કોમ કરવી પડશે.
હા, એમને એમ પકડી રાખજો.
પાસી પાસી.
તમે એમને એમ પકડી રાખજો.
આ ગાય થોડી કોમ કરવી પડશે.
એને તે પૂંછડે કરીને પગમ કરી.
હરખી જગ્યામાં જા ને આશાથી.
આ અત્યારે છે ને તાન ઊભી થઈ જાય.
અને તું શું કરી? અલ્યા તારી.
વિડિયો નાખી દેવાનો.
આ ઈ પગ સીધો નહીં થતો, હીરો પગ.
એ તો થાહે થાહે.
આડું હમણાં પાછી પાડવાની, એમ ને એમ નહીં કરવાનું.
હમણાં તો હતી હમણાં.
ગાય હા,
તો આમ તો અણુક તાણ લે.
આખી આખી ગાય એમ તો
ઓમ તોડવાની તાન, ઓમ પાછી પાડો.
હમણાં બાજુ ને હમણાં.
તમા ખેત.
લ્યો.
લ્યો.
લ્યો. બસ. બરોબર ના કાકા, હે પીટા, આપણે બે ટેકો પીડાવ. લ્યો. તપ. તપ.
થોડીક જોર કરે ને તો ઊભું એ થાય, આ તો જોર જ નહીં કરે.
છેલ્લું ઠાઠું જોર જ નહીં કરતી. તપ.
જોર કરે ને તો ઊભી થાય.
હોય હોય તો પીટાય તો સારું તો હરખું સારું. લ્યો. લ્યો. ઝેગડું ચાલો એક જણો. ચંપડા તો ઝેગડું છે.
લો. પૂંછડું ઓબે કે પીંડા જો.
ના ઊભી થાય.
ના, હવે પૂંછડામાં કોઈ રહ્યું નહીં એને.
લો.
બસ, બે ટેકા ઉભા ઉભા. ચંપડા, તું હવે છે ને એક શેડો નોટું લઈ અને ઝેગડે મરે તોય અને આટલું તમે પેલા ખૂણે જતા.
એના પણ.
ચેડે ઊભી કરે.
ઊભી ના થાય.
લો તોણો મારે.
લ્યો.
નહીં લગતો ઊભી ના થાય.
લ્યો. લ્યો. લ્યો.
લો. ઊભી તો નહીં થાય.
ના થાય ઊભી લ્યા.
ઊભી તો નહીં થાય.
હા, ઘણી તપાઈ જતો હજુ પાહું.
બરોબર બરોબર બરોબર.
એ ઊભી થાય તો સારું.
આમ તો બાપડે.
હવે એના પાહુ સમૂહ થયું છે, બળી જાતું છે બાપડી.
પાહું હમું તો આજે હાલ પોટલો કર્યો.
મોઢામાંથી કાઢે. પણ ટીના કાકો ભેડાઈ રહ્યું મોઢામાં, બોલો.
હવે એવું જ લાગે.
જય માતાજી મિત્રો, અમે આવ્યા હતા ખેતરમાં વિડિયો બનાવવા, પણ વિડિયો આજે કેન્સલ રહે, કારણ કે ગાય ખેતરમાં પડી છે બીમાર થઈને, બરોબર. આખી રાતની પડી છે, આ પત્તા ખાઈ ગઈ છે એડાના, એટલે લગભગ તો મેણો જ ચડ્યો છે.
તો ફોટા નાખ્યા.
અમારો લાલજીએ 10 વાગે ડૉક્ટર બોલાયો હતો, અંજી સર આલ્યા તો બનતી સેવા કરી, પણ કોઈ હમું થયું નહીં, એટલે ગૌશાળામાંથી એમ્બ્યુલન્સ બોલાવ્યું છે.
ગાય કોઈની ને હવારે ગાય છે પેલી રખડેલ ગાવ આવે.
તો હવે ડૉક્ટર આવે તો ગાયને લઈ જાય, બરોબર.
હા, ના ના, માલિકની કોઈની નહીં ગાય. આ તો અમે ઊભી કરવા કોશિશ કરી, આઈડમ પડી હે, બીમાર થઈ ગઈ હે.
જોઈ લો.
કોઈ માલિકની નહીં ગાય.
રોઢું જ નહીં, રોઢું નહીં ઊંચું થાય.
તો મિત્રો, અમે ગાય હવે ઊભી કરે છે.
આ પોઠે તો ઊંચી થાય એમ કહું.
ગૌશાળામાં ફોન કરે છે કે ગાડી કલાકમાં આવે છે, પણ જુઓ છે એટલે કે ઊભી થાય તો ઊભી કરી દેજે.
માથા માથા
અમારા ટીનો કાકો આવી ગયા છે મદદ કરવા.
માથા છે.
ટીના કાકાની બહુ સેવા છે હો ભાઈ, ડોક્ટર બોક્ટર બોલાય ટીના કાકા.
હા,
હમણાં આખું હુબરું પોઠું નહીં જાય ને.
ઉભરું હું કાલે ચાર કોશિશ.
બધા હુબરું પોઠું આમ ગાલ્યું જ નહીં તો એક પોઠું
મેણો સડે છે કે એટલે ગાય ઊભી થતી નહીં.
પગ પેલો કર દે.
એડમ પત્તા ખાઈ જશે. આ એડમ પત્તા એડા છે.
આ પગ જ નહીં વળતે, આ પગે વાજેલું હે, ભઈ ગયો હે.
એટલે પગ ભઈ ગયો.
અલા એ તો અકડાઈ ગયો હેઠે નથી ને એટલે.
ના, નહીં પાછો લ્યા બાપા, કમ્પ્લીટ છે.
પગ નહીં ભજ્યો.
પાછો હોય તો જુદો પડ્યો હોય.
એટલે પોટું પણ આવતું નહીં, એ બાદ આવ્યું.
તમારા ગામમાં આવી ગયું ગાય પડી હોય તો સેવા કરજો અને ફોન કરજો તાત્કાલિક સેવા
સારું રહેશે. કોઈ આવતો રહેશે.
હવે હાજર થઈ જાય.
દવાખાને લઈ જઈ. શું કેવું, શું કેવું લાલજી?
પૂંછડું ના પકડો.
સાચી વાત છે. જય માતાજી મિત્રો.
લડો.
ખૂબ સેવા કરી પણ ઊભી થતી નહીં, એટલા માટે અમે
કાળિયા ઠાકોરે આવતા નહીં કરવા. કાળિયા ઠાકોરે આવતા નથી કરવા. હું કે હું કોવાળ છું.
ગયા ને વાત.
ઊભી થા, ઊભી થા. થાચ્યા તંબુજી, થાચ્યા છે તંબુજી.
યા તાપ તાપ થઈ ગયા.
શંભુજી પલળી જ આવે.
ગાય ઊભી થાય એમ નહીં લાગતી. માણસો ઓછા છે. 1 2 3 4 ને 5.
બે ત્રણ.
મારો જે 100 હું ગણાઈ ગયો, હું વિડીયો ઉતારો એટલે.
શું નામ તમારું?
અલ્પેશ સિંહ ગગાર
ના ના, ગોબરજી હો,
ના ના, ગોબરજી કો,
ગોબરજી.
ગોબરજી, ખોટું ના કોઈ યાર.
ગોબરજી સાલો છો ને.
અરે આ એડા ખાઈ ગઈ છે ગાય.
અરે નહીં કાકા બકા, ઓમથી આવી છે,
પટેલ ના
એ ગમે એના ગાધા એડા ખાઈ ગઈ એટલે મેણો સર્યો છે, પણ ઊભી થતી નહીં.
ઓમથી આવી.
આમ લાગે કે કમ્પ્લેટ બેઠી છે, પણ એમ જ છે ને તૂટી ગઈ છે.
હા હા,
એમ જ અંદર તૂટી ગઈ છે. એના સહારા મોત ઊભી થઈ જાય, પણ હવે હારી ગઈ છે.
અંદરથી હારી ગઈ છે. જો મોણા અંદરથી
પેલું ખખડાવતી પેટ કોઈ આફરો લાગી ગયો. ઓમ મોજી છે હારી ગાય, ઓમ મોજી.
આફળો જ નહીં, ઓમ બીમાર હશે કોક.
મને આપણા કશું ચેલ્યા હિંમત નહીં, બીજું ટીના કોઈ પણ વળી પોહા પહા અમે તો પડી જાય પાછી.
ડ ડ
પગ કાઢવાનો બહાર, એ પગ બહાર કાઢવાનો.
પકડો, યાથી પકડો.
ઈવા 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 પેલો પગ હમો કર.
હા, હવે પોટું ગયું છે. લે
અરે પગ, અરે પગ.
એને અરે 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 પગ તોડે બગા. અરે અરે આ છે તોડ કે બાય.
લે,
પેલા જ પકડ છે, આગળ જ પકડે.
હા હા, હવે ઊભી થાય.
હા હા, ઝઘડે યાર, પકડ.
ઉઠ
લા ઉઠજો.
તમલા હેડજે.
હેડો હેડો લે ફટાફટ.
ઉડા વેતા ધારો આવ્યો.
આ તમછીની આવી જશે હવે, પટ્ટી ગયું.
તમે એમને એમ પકડી રાખજો, મોય પેલી સાઈડ ઊંચું કરો.
ઝઘડે તોણ ઊંચું તોણ.
તમે શું થોડીક સેવા કરી નાખો ફટાફટ.
જય કૃષ્ણ.
ભગવાન માતાજી તમે ખૂબ આગળ વધારશે.
આ બેવડું પીડાવતું જ બે.
એકદમ ઊભી થઈ જાય ને ખાલી ગાય પછી.
બેડું ભરાયેલું છે તો બેડું તો ભરાયેલું જ છે એમ.
લ્યો, આખો તો ઝઘડું.
લો.
લો.
પગ જ નહીં મોડ.
કોશિશ તો કરી ઘણી, પણ તાકાત ઓછી પડે અમારા માણસની.
ચા પીવો પડશે. ચા આવી ગયો છે આપણે.
ટીનાજી સેવા કરી.
ટીનાજી સેવા કરી. ટીનાજી કેવા?
ફોન જોવે છે ને ખોટો રાડો.
ટીનાજી નાનુજી નોટંકી કરે છે.
ના, ચાલુ જ છે વિડીયો. જો ગાય ઊભી ના થતી, હવે ગાડી આવે પછી વાત.
નો ખોટી નોટંકી કરે છે.
નોટિંગ નહીં કરતો હું. ચા દે દો ભાયા હમકો ભી.
લે લે.
એ તમા લે ચા પી રે.
ટીના કાકા સેવા કરી આપડી.
આટલો તો ના સારો ભાઈ, તાકાત જતી રહી.
મારા હારો આઈડિયો જ નહીં આવ્યો.
બસ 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 ભાઈ ભાઈ ભાઈ.
આ બાઈક હકરું હકરું મારવાનું કલાક ના થાય ને વાંધો પડે.
તમે હેડતી એવું
તેને કઈ એટલી રકેબી ભરી દીધી ને થવું માનીશું.
તો પણ સુનીના તાર તું પેલો
આપણો ના ચાલે ને.
આરામ મારીને.
ઊભી થઈ જાય દવા ઊભી થાય. ખોટી દશી થઈ છે ત્યાં. પલટી મારવા અમને પગ હમારો આગળ ખેંચો.
ટીના કાકા ઓન નેસે પેલો ધોકો ગાલતો નેસે
ચાલજે એમ હું યાર.
એ ઓ થઈને ઊભું આમ ગાલતો જેમ કે ઓથી આમ દૂર થાય ને.
જાડો ભાગ, જાડો ભાગ, જાડો ભાગ પૂરો વળી જા.
લ્યો
એકન એકન ન્યાસે થાય, થોડું ઊંચી કરો તો ઉપર.
લ્યો લ્યો.
કેમ છે માગે?
અલ્યા મને ચો ઉપાડો ટીના કાકા તમે.
મિત્રો, એમ્બ્યુલન્સ આવી ગયું છે બરોબર ગાયને લેવા, જોઈ લો. હાલ આવી જાય એમ્બ્યુલન્સ તરત જ. ગૌશાળામાંથી આવી ગયું છે.
બ્લોક બનાવો ને.
પગ ઉપર ચડી ગયું. હા હા.
ઠેક ખેતરમાં એમ્બ્યુલન્સ બોલાવ્યું છે.
તાર ધવલભાઈ ઉપાડે તો હોય સી રીતનું મેં છે આવશે ગાય.
શું ઉપાડે?
લા ગાય ઉપાડી નાખશે બધા.
એટલે આગલા જણાય તો શું ના ઉપડે યાર. આપણા ગપોર કાલે થઈ ગયો.
ઉપાડવું?
પેલી આપણે ગાય તાર ઉપર ત્યાં હમણાં જ હોત ને કોમ કર્યું હતું.
હા, તો કોમ કર્યું તાર બાર આવી ગઈ છે.
એ તો લાવી દે છે.
આપણે બહાર લાહેલી અંદર કર્યું અમે.
કલ કરે તું આજ કર, આજ કરે તું અભી કર. ચલ.
ચિનુબા હળો.
આ પડ્યું ટાયર પેલું.
એક તો ટાયર હોય પડી.
એક તો હોય પડ્યો હોય.
આ પડ્યું ટાયર એક તમારું.
પવલા.
એની આકડી ગઈ ટાયર હોય પડી.
તો લાવ વધુ નહીં.
પેલું પૂંછડું પકડ.
પૂંછડું બે જણા પૂંછડા રહો.
તમે એક પગ આજે પકડ.
લો બધા હાથું દૂર કરો, લેવડો એલાર તો. લો.
ચેડી ભાઈ બે જણા તો ચેડી ચેડી જો ભઈલું.
ચેડે જતા અમે ચેડે
એ અડને જરૂર નહીં, પૂંછડું પકડાવો છો.
સડા પૂંછડું ના નીકળી જાય.
ના નીકળે, ના નીકળે.
લો. લો.
હા, મોઢું મોઢું
ખેંચી દો.
હા, એમને એમ
તમે અમે ઉપર ચડાવો.
ઓય ઓય ઓય, નેસે ધોકો કાલ્યો હતો, નેસે ધોકો તો ઓય થોડીક ઊંચી
તમે ઊંચી કરો એટલે ધોકો કાલે.
ઓય આવતો રહ્યો.
ધોકો કાલો નેસે લ્યો.
તો અરે પકડ.
લ્યો.
લ્યો.
લ્યો. સોલાય ના બાપડે.
લ્યો.
લો. લો લો.
લ્યો.
વાહ વાહ વાહ, કારીગર હો.
આર્યું કાઢો હવે.
એ લાકડી જોર વધારે થાય.
તાર જેવી ચાલવાનો એવરી.
આ પગ નડશી ની વચ્ચે. એ તો બધી દે હવે.
પગ છે ને
એ તો બધે જાય ઉભો રહ્યો.
બસ બસ. ગાય મારે તાપ એમ માણસો એમ ઘણી તાપી થાય ને કોઈ.
ખાલી ઉઠતો જ તો બી મારવા નહીં.
મારવા ના આપણે.
પણ અહીંયા હોટીએ ને કોઈ.
આપણા તારે પેલું ખેંચા.
ગોબરની હેન્ડલ મરાવી.
એની અંદર પૂરી છે એટલે ગોબરજી હેન્ડલ મારી બરાબર.
તો મિત્રો ખાલી અંદરમાં ગાય સડાની છે એટલે તમે આવો જો ભાવ તો સેવા કરવા જતા રહેજો. અમે તો યુટ્યુબમાં વિડીયો કોમેડી બંધ રહેશે.
એ ઉભો રે. ભરો ભરો ભરો. હાલો આ મકાન લાવવું પડશે. પેલી બાજુ
બે ફોટો લગાવો, બે ફોટો લગાવો. તો ભોળું અમુક કરજો.
ઝઘડો ઝઘડો આમ કરાવ.
તને જા તાણ અમાર અડી ગયા.
એ પહોંચી ગયું તો અમારે અડી ગયા.
અમાર અડી ગયા. પહોંચી જાય.
પહોંચી જાય.
કેમ પગ ના રાખો.
રેડી થઈ જાય.
જા દે. દોઢું એટલે થોડું થઈ જાય.
આ પગે હારું પગે.
ધોકો ભીડા, ધોકો ધોકો.
બોલ બાબા.
ઉભો રહે.
ના ના ના.
બરાબર.
ખેંચો ખેંચો, આવી જાય.
ખેંચ.
ઉભા રહો, જવા દે.
જા જા જા.
બસ.
ઇજ્જતમાં જેલા છે કેમ?
પેલા પગ ઉભા રાખ.
લેવાન છે.
ખેંચ, ખેંચ,
આવું રમો હો.
ખેંચ,
હવે તું વધારે નથી બોલાવે, હું આવું રહો, લેવાન છે.
ખેંચ, ખેંચ,
હા, જા દે, જા દે.
ખેંચ.
જા દે.
ગોબર એકલા ચડાઈ દીધી તો ગાડી.
પેલું પાણી.
પોણે હાથ ધોયો.
હા.
પેલા કેદમાં આલ દે.
એ હાથ ધોરા દે. હાથ એટલે સોણ વાળો છે.
આપણે પેલા ઢાયા
ગોબરી, હવે શું કહેવામાં આવ્યો? ગાય સડી ગઈ છે અને હવે ગૌશાળામાં લઈ જાય, દવા કરી નાખશે. બોલો.
ગૌશાળા દવા કરીને હંમેશા જશે.
ગફુરી એકલા ચડાઈ.
ગપુ નથી, ગોબરજી.
બધે ભાઈને સડાઈ છે.
ગોબરી એકલા ચડાઈ ગાય.
હવે કોમેડી વિડીયો ટાઈમ ચાલુ કરે ને કે પછી કાલ વાત. આ વિડીયો તો આવી જશે.
એટલે વિડીયો બનાવવા હતા પણ ગાયની આવી હાલત જોઈને આપણે વિડીયો બંધ રાખ્યો.
થોડી સેવા કરી લીધી એમ.
આ વિડીયો નાખી દે, બરાબર?
બરાબર, ઓકે. હા, શી યાર, ચું મજા આવી ખાલી.
વિડીયો શેર વધારે કરજો, બરોબર?
તો જય માતાજી મિત્રો,
એ લે લે, તાર પોઠા લઈ જા, ના લઈ જા તો મેલ દે, પછી કાલ બાલ લઈ જા.
એન્ડ કરે.
મેલ દે કાલે.